Hello friends, welcome back to Aarti's Home Kitchen. આજે આપણે બનાવીશું શિયાળાની ઠંડીમાં ગરમા ગરમ પીવાની મજા પડે એવું અનેક ફાયદાઓથી ભરપૂર ખૂબ જ ટેસ્ટી અને પૌષ્ટિક ગાજર અને ટમેટાનું સૂપ બનાવીશું. બહુ ટેસ્ટી, બહુ જ હેલ્ધી અને ગુણકારી એવું છે. બનાવવામાં તો ખૂબ જ સરળ છે, એકદમ ઇઝી રેસીપી છે. તમે રોજ બનાવીને પી શકો એવી સરળ રીતે આપણે બનાવીશું. જો તમને મારી રેસીપીઓ ગમતી હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં પેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને આવે. તો ચાલો આજની ગુણકારી અને ખૂબ જ પૌષ્ટિક રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો હવે સૌથી પહેલાં ટમેટો અને ગાજરનું સૂપ બનાવવા માટે મેં અહીંયા પ્રેશર કુકર લઈ લીધું છે. હવે આપણે એમાં બે વાટકા ટમેટાના ટુકડા ઉમેરીશું. મેં એને ધોઈ અને સારી રીતે આ રીતે નાના નાના ટુકડા કરી લીધા છે. તો મેં અહીંયા ટમેટા બે કપ લીધેલા છે. સાથે આપણે એમાં એક કપ ગાજર પણ ઉમેરીશું. મેં અહીંયા ગાજરને ધોઈ એની છાલ કાઢી અને આ રીતે નાના નાના સ્લાઇસમાં ટુકડા કરી લીધા છે. તો તમારે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવું હોય એ પ્રમાણે તમે લઈ શકો છો. હવે આપણે એમાં ચાર કળી લસણની લઈ લેશું અને એક આદુનો ટુકડો. આદુને હું આ રીતે ચાર ભાગમાં ટુકડા કરી અને ઉમેરી દઈશ. હવે આપણે એમાં લીલા ધાણાના ડાળખા લઈશું. તો લીલા ધાણાના ડાળખામાં ખૂબ જ સરસ સુગંધ હોય છે અને ફ્લેવરમાં ખૂબ જ સારા છે, તો આપણે એ લઈ લીધા છે. હવે આપણે એમાં અઢી કપ પાણી ઉમેરીશું. જો તમને વધુ પતલું સૂપ પસંદ હોય તો તમે વધુ પણ ઉમેરી શકો છો. હવે આપણે એમાં સ્વાદ અનુસાર નમક લઈ લેશું. કુકરનું ઢાંકણ ઢાંકી ત્રણથી ચાર વિસલ થવા દઈશું. તો હવે ત્રણથી ચાર વિસલ પછી આપણે જોઈએ તો આપણા વેજીટેબલ છે એ સરસ બફાઈ ગયા છે. હવે આપણે આને બ્લેન્ડર વડે ક્રશ કરીશું. તો હું અહીંયા આ જ કુકરમાં બ્લેન્ડર બ્લેન્ડરથી ક્રશ કરી લઈશ, એટલે આપણા વાસણ પણ વધારે નહીં બગડે. આ રીતે આપણે બ્લેન્ડરથી ક્રશ કરી લેશું એટલે સરસ ક્રશ થઈ જશે. આપણે મિક્સર જાર લઈ અને વધુ વાસણ બગાડવાની જરૂર પણ નહીં પડે. તો અહીંયા એકદમ સરસ આપણું બ્લેન્ડરથી સૂપનું જે મિશ્રણ છે એ ક્રશ થઈ ગયું છે. હવે આપણે મેં અહીંયા ઘઉં ચાળવાનો ચાળણો આવે છે એ લીધો છે. એની અંદર ચાર પાંચ જારીઓ આવે છે, તો જે તમને યોગ્ય લાગે એ જારી તમારે લઈ લેવાની અને સરસ એકથી બે વખત તમે સૂપનું મિશ્રણ છે એટલે આમાં એડ કરશો એટલે ગળાઈ જશે એકદમ ઇઝી રીતે અને ફટાફટ ગળાઈ જાય છે. એટલે મેં આમાં જ ગાળવા માટે ચારણાની મદદ લીધી છે, તો તમે તમારી રીતે ગાળી શકો છો. આ રીતે તમે ગાળી લેશો એટલે એના પલ્પ હશે ટમેટા ગાજરના વેજીટેબલના એ બધા નીકળી જાય છે અને સરસ આપણું સૂપ છે એ ગળાઈ ગયું છે. હવે આપણે આ સૂપનો વઘાર કરીશું. તો એના માટે ગેસ ઉપર આપણે પેન રાખી દઈશું અને એમાં એક ચમચી ઘી લઈ લેશું. હવે ઘી ઓગળી જાય અને થોડું ગરમ થઈ જાય પછી આપણે એમાં બે ટુકડા તજ અને બે લવિંગ મેં અહીંયા લઈ લીધા છે, એને આપણે સૂપના વઘાર માટે એડ કરી દઈશું અને ચપટી હિંગ મેં અહીંયા એડ કરેલી છે. બસ અહીંયા વઘાર માટે આપણે આટલું જ ઉમેરવાનું છે. એનાથી તજ અને લવિંગ ઉમેરવાથી આપણા સૂપમાં સરસ ફ્લેવર આવશે અને બધું જ આપણું સૂપનું મિશ્રણ છે એને આપણે પેનમાં એડ કરી દઈશું અને સરસ વઘાર કરી લેશું. અને હવે ગેસની મીડિયમ ફ્લેમ ઉપર આપણે હલાવતા જઈને આને થોડી વાર માટે એટલે કે પાંચથી સાત મિનિટ માટે ઉકળવા દઈશું. બે ત્રણ મિનિટ જેવું થઈ જાય અને ઉકળી જાય પછી આપણે એમાં બે ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. વન ફોર્થ ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર મેં અહીંયા લઈ લીધું છે. બાળકો પણ પીતા હોય એટલા માટે આપણે એ પ્રમાણે અહીંયા મરચું પાવડર એડ કરી દીધું છે. જો તમને જેટલું તીખું સૂપ પસંદ હોય એ પ્રમાણે તમારે અહીંયા લાલ મરચું પાવડર એડ કરવાનું છે. લાસ્ટમાં આપણે મરી પાવડર પણ એડ કરવાના છે, એટલા માટે મેં અહીંયા વન ફોર્થ ટીસ્પૂન જેટલું જ લાલ મરચું પાવડર લીધેલું છે. તીખાશ તમને જેટલી પસંદ હોય એ પ્રમાણે તમે રાખી શકો છો. તો હવે સૂપને ઉકળતા અહીંયા પાંચથી સાત મિનિટ જેવું થઈ ગયું છે અને આપણું સૂપ પણ સરસ ઘાટું થઈ ગયું છે. તો તમારે જેટલું ઘાટું રાખવું હોય એ પ્રમાણે તમે રાખી શકો છો. હવે આપણે લાસ્ટમાં મરી પાવડર એડ કરશું. તો તમારે જેટલું તીખું પીવું હોય એ પ્રમાણે તમે મરી પાવડર ઉપરથી તમારા વાટકામાં પણ એડ કરી શકો છો. અને લીલા ધાણા પણ મેં અહીંયા થોડા લીધેલા છે.
એકદમ સરસ અહીંયા જુઓ આપણું સૂપ બનીને તૈયાર છે. ખૂબ જ હેલ્ધી, ખૂબ જ પૌષ્ટિક અને ગુણકારી છે આ સૂપ. તમને જો ભૂખ ન લાગતી હોય, શરીરમાં લોહી અને વિટામિનની કમી હોય, તમારા લોહીના ટકા ઓછા હોય તો આપણા શરીરની અંદર આ ખૂબ જ ગુણકારી છે. તો આ આપણું સૂપ બનીને તૈયાર છે. હવે આપણે આને સર્વિંગ બાઉલમાં લઈ લેશું. આ સૂપને બનાવવું ખૂબ જ ઇઝી છે, ફટાફટ બની જાય છે અને ખૂબ જ ટેસ્ટી અને પૌષ્ટિક, અનેક ફાયદાઓથી ભરપૂર એવું આ સૂપ જો તમે રોજ એક વાટકો ભરીને પીશો ને તો તમારા શરીરની અંદર નવા લોહીનો સંગ્રહ થશે, તમારા શરીરમાં ઇમ્યુનિટી પણ મજબૂત બનશે અને ખૂબ જ પૌષ્ટિક, હેલ્ધી એવું આ સૂપ બનીને તૈયાર છે. આપણે આંખોના નંબર હોય એ પણ દૂર થશે. આ સૂપ પીવાના ફ્રેન્ડ્સ અનેક ફાયદાઓ છે અને આ સૂપ શિયાળાની સિઝનમાં આપણે પીવું જ જોઈએ. ખૂબ જ ટમેટાં અને ગાજર છે એ સરસ મળી જાય છે. ખૂબ જ ટેસ્ટી અને પૌષ્ટિક આ સૂપની રેસીપી તમને કેવી લાગી તે મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને હજુ સુધીમાં મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફટાફટ પહેલાં જઈને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો એક લાઇક જરૂરથી આપજો અને ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો અને નવા નવા વિડીયોને જોવા માટે બેલ આઇકન પ્રેસ કરવાનું ના ભૂલતા. ફરી મળીશું આવી જ એક અવનવી રેસીપીના વિડીયો સાથે. જય માતાજી.